અહં બ્રહ્માસ્મિ. લોકો એમ કહે છે કે પ્રભુ કણકણમાં છે, મનુષ્યમાં છે, જાનવરોમાં છે, નાનામાં નાના કીડી મકોડામાં પણ છે, બેક્ટેરિયામાં પણ છે અને બધે જ છે. વનસ્પતિ, આખા બ્રહ્માંડમાં છે. એના વગર કોઈ ચીજ ખાલી નથી. પણ શું એ આપણામાં છે અથવા તો આપણે જ પરમાત્મા છીએ? તમને ખ્યાલ હશે કે દૂધમાં ઘી રહેલું છે, પણ જ્યાં સુધી એને આપણે પ્રક્રિયાઓ દ્વારા બહાર નથી કાઢતા ત્યાં સુધી એ ઘી હોય કે ન હોય એનો કોઈ ફરક પડતો નથી એમ. તો શું હશે એની પ્રક્રિયાઓ? દૂધમાંથી ઘી બનાવવાની પ્રક્રિયા તો આપણે જાણીએ છીએ કે એને શું પ્રક્રિયા કરવી પડે, પણ શું આ હ્યુમન સિસ્ટમની અંદર રહેલો પરમાત્મા ને છૂટો પાડી અને અલગ કરવો અથવા તો એને એક વ્યવસ્થિત રીતે જાણી લેવું, એ શું પ્રક્રિયાઓની આપણે ખબર છે? ઘણા કહે છે કે પિંડેશો બ્રહ્માંડે, જે બ્રહ્માંડમાં છે એ પિંડમાં છે અને પિંડમાં છે એ બ્રહ્માંડમાં છે. તો એક્ઝેક્ટ આ બધું શું હશે એમ? તો એક્ઝેક્ટ રિયાલિટી છે શું? આ ગ્રહો, આકાશગંગાઓ, પૃથ્વી, વનસ્પતિ, ચંદ્ર, અલગ અલગ ગેલેક્સીઓ, આવડું મોટું વિશાળ બ્રહ્માંડમાં શું આપણે એકલા જ છીએ? અને ખાલી આપણે એકલા છીએ તો આવડું મોટું બ્રહ્માંડ બનાવવાની ક્યાં જરૂર હતી? તો આ ખેલ શું ચાલી રહ્યો છે યુનિવર્સનો? તો બ્રહ્માંડ અને તેની માયાનો જે ખેલ ચાલી રહ્યો છે એને સમજવા માટે, એ અનંત બ્રહ્માંડની અંદર ડોકિયું કરવા માટેનો જે સેમિનાર છે એ અમારો અહં બ્રહ્માસ્મિ, જે હમણાં જ 24, 25, 26 મે 2025ના રોજ થઈ રહ્યો છે. જો તમને પરમ સત્ય જાણવું હોય, પિંડેશો બ્રહ્માંડે શું છે અને કેવી રીતે છે અને આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે, જો તમને આ યુનિવર્સ એટલે કે બ્રહ્માંડની અંદર ડોકિયું કરવું હોય અને આપણે અને તેની સાથેનો સંબંધ શું છે એ જાણવો હોય તો પધારો. અમારો એક સેમિનાર છે મેગા અહં બ્રહ્માસ્મિ, જે 24, 25, 26 મે 2025ના રોજ થવા જઈ રહ્યો છે. તો જલ્દી તમે નામ લખાવો અને રજિસ્ટ્રેશન કરાવો. ધન્યવાદ.